મિત્રો, દૈનિક રાશિ ભવિષ્ય 6 ફેબ્રુઆરી 2024. મિત્રો, આજે મંગળવારનો દિવસ. હનુમાનજીની આરાધના ઉપાસના કરી, હનુમાનજીના ચરણ સ્પર્શ કરી અને હનુમાન ચાલીસાના પાઠ કરી દિવસની શુભ શરૂઆત કરો અને આજનો મંગળવારનો દિવસ આપના માટે શુભ બનાવો. મિત્રો, પૌષ માસ કૃષ્ણ પક્ષની આજે એકાદશી. એકાદશીનું વ્રત સર્વ લોકોએ કરવું એ બહુ ઘણું વિશેષ ફળદાયી છે. માટે આજનો એકાદશીનો દિવસ આપના માટે શુભ બની રહે તે માટે અમારા આશીર્વાદ. મિત્રો, આજે વ્યાઘાત યોગ છે અને જ્યેષ્ઠા નક્ષત્ર 7:36 સુધી જ્યેષ્ઠા નક્ષત્ર ભોગવશે. તે પછી મૂળ નક્ષત્ર જે કેતુ મહારાજનું નક્ષત્ર તે ભોગવે. મિત્રો, આજનો ચંદ્રમા સવારે 7:36 સુધી ચંદ્રમા વૃશ્ચિક રાશિમાં અને આખો દિવસ ધનરાશિમાં પરિભ્રમણ કરશે. મિત્રો, આજના રાહુકાળ 3:19થી સાંજે 4:41 સુધી રાહુકાળ ભોગવશે. રાહુકાળમાં કોઈ પણ સારા કાર્યો કરવા નહીં, કોઈ પણ કાર્યો કરવા હોય તો જોઈ વિચારીને કરવા. આજના અભિજીત મુહૂર્તમાં 12:13થી 12:57 સુધી અભિજીત મુહૂર્ત રહેશે. મિત્રો, અભિજીત મુહૂર્તમાં દરેક કાર્યો કરેલા શુભ કાર્યો કરવા એ આપના માટે ઘણું સારું કહેવાય. અભિજીત મુહૂર્તમાં કોઈ પણ સારા કાર્યો, મકાન લેવું, વેચવું, ઘરમાં પ્રવેશ કરવો, આ બધી બાબતોમાં અભિજીત મુહૂર્તની આવશ્યકતા હોવાના કારણે આવા કાર્યો કરી શકાય. મિત્રો, આપણે વાત કરીશું ગ્રહ ગોચરની. તો ગુરુ મહારાજ મેષ રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે, કેતુ મહારાજ કન્યા રાશિમાં, ચંદ્ર અને શુક્ર ધન રાશિમાં પરિભ્રમણ કરશે અને મકર રાશિમાં સૂર્ય, મંગળ અને બુધ ત્રિગ્રહની યુતિ થઈ. શનિ મહારાજ કુંભ રાશિમાં અને રાહુ મહારાજ યથાવત મીન રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે. મિત્રો, આજના દિવસમાં મૂળ નક્ષત્ર એટલે કેતુ મહારાજનું નક્ષત્ર, તો કેવા જાતકના કેવા ફળ મળશે અને ધનરાશિના ચંદ્રદેવ શુક્રદેવ સાથે મિલનમાં જાય તો દરેકના કાર્યોમાં કેવા કેવા પ્રકારની બાબતો ઊભી થાય તેની આપણે વિશેષમાં ચર્ચા કરીશું. અને સાથે સાથે કયા નાના ઉપાયો કરવાથી તમારા જીવનમાં અને તમારા દિવસમાં ઉન્નતિ પ્રાપ્ત થાય તેની આપણે એક નાનકડી ગિફ્ટ પણ આપીશું. મિત્રો, આપણે આજે વાત કરીએ મેષ રાશિથી માંડીને મીન રાશિના જાતકો સુધીનું આ રાશિ ભવિષ્ય આપની ચંદ્ર રાશિ ઉપર આધારિત રાખવું અથવા જેનું નામ ઉચ્ચારણ જે રાશિથી થતું હોય તે રાશિ પ્રમાણે પણ આનું ફળ સમજવું. મિત્રો, મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિને ચંદ્રમા ભાગ્યસ્થાને પરિભ્રમણ કરી રહ્યા છે. મિત્રો, આજના દિવસમાં શુક્ર અને ચંદ્રની જ્યારે યુતિ થતી હોય, તમારા ધનસ્થાનના માલિક શુક્રદેવ અને ચતુર્થસ્થાનના માલિક ચંદ્ર મહારાજની ભાગ્યસ્થાને યુતિ થતી હોય તો આજનો દિવસ આપના માટે વિશેષ સાબિત થાય. સાથે સાથે આજે મકાન સુખ, વાહન સુખ, ઘરની અંદર ઇલેક્ટ્રોનિક કે ઇલેક્ટ્રિકલ સાધનોની બાબતોમાં ખર્ચા થાય. ઇન્ટિરિયર બાબતો, ઘરમાં સુશોભિત બાબતો, ફૂલ છોડ લાવવા, આ બધી બાબતોમાં તમારો નાણાંનો વ્યય થાય. પણ આજના દિવસમાં તમારો દિવસ આનંદિત રહે. મકાન સુખ, વાહન સુખ, માતા સુખ તરફથી તમને પૂર્ણતા પ્રાપ્ત થાય. મિત્રો, જે જાતકો પ્રજાના નાણાંની બાબતોમાં જે જાતકો સંકળાયેલા હોય તેવા જાતકોને આજના દિવસમાં ઘણો લાભ મળવાની બાબતો ગણાય. આજનો દિવસ તમારા માટે ભાગ્યોદય ગણાય. આજના દિવસમાં સુંદર વધારે બનાવવા માટે શક્ય એટલા તમારે કુળદેવની આરાધના ઉપાસના કરો. દુર્ગા માના મંદિરે જઈ એક ગુલાબનું પુષ્પ અર્પણ કરી અને દિવસની શરૂઆત કરો. સાથે સાથે હનુમાન ચાલીસાના પાઠ પણ કરો. મિત્રો, વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર શુક્રની યુતિ. મિત્રો, જે જાતકોને પહેલેથી ડાયાબિટીસ, થાઇરોઇડ કે ગુપ્તાંગના કે પથરીના કે યુરેનના રોગો હોય તેવા જાતકોએ સાચવવું. આજના દિવસમાં તમારી માનસિક સ્થિતિ ખોરવાય નહીં અને આજના દિવસમાં તમારા ડાયાબિટીસ, થાઇરોઇડ કે ગુપ્તાંગોની કે પેશાબના રોગોમાં જે જાતકો વધારે પ્રમાણમાં સંકળાયેલા હોય તેવા જાતકોએ સારા ડૉક્ટરની સલાહ પ્રમાણે દવા કરાવી અને આજના દિવસમાં કોઈ પ્રેમી પંખીડા હોય તેને પોતાની પ્રતિષ્ઠા ભંગ ન થાય તેના માટે આજના દિવસમાં વેટ એન્ડ વોચ કરવું. આજનો દિવસ પસાર થવા દેવો, કારણ કે ચંદ્રદેવ કેતુદેવના નક્ષત્રમાં ચાલી રહ્યા છે, સાથે શુક્રદેવની યુતિમાં પણ છે. તો આજના દિવસમાં પતિ પત્ની સાથે વાદ વિવાદમાં ન ઉતરવું અને આજના દિવસમાં શક્ય એટલા હનુમાન ચાલીસાના પાઠ અને કુળદેવીની આરાધના કરી. મિત્રો, વાત કરીએ મિથુન રાશિને. મિથુન રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર શુક્રનો યોગ. મિત્રો, આજના દિવસમાં પતિ પત્નીના પ્રેમમાં વધારો થાય, પાર્ટનરશીપના ધંધામાં સુમેળભર્યું વાતાવરણ બને. આજના દિવસમાં નાણાકીય બાબતોમાં ક્યાંક તમારે આવકની બાબતોમાં પણ વધારો થાય અને ક્યાંક તમારા ખર્ચમાં પણ વધારો થાય તેવું કહી શકાય. તો આજના દિવસમાં કરેલા કાર્યો તમારા સફળતા પ્રાપ્ત કરવા માટે શક્ય એટલા હનુમાન ચાલીસાના પાઠ કરો અને શિવજીની આરાધના કરો અને અંબે માના મંદિરે જઈ એક ગુલાબનું પુષ્પ અને જે તલની બનાવેલી રેવડી આવે એનું દાન કરો. મિત્રો, વાત કરીએ કર્ક રાશિને. કર્ક રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર શુક્ર. મિત્રો, આજનો દિવસ આપના માટે કર્ક રાશિના જાતકો માટે મન, આનંદ, ઉમંગની અંદર દિવસ પસાર થાય. જે જાતકો પ્રેમી યુગલ હોય તેને ફરવા જવાની બાબતો બને, ક્યાંક ફરવાની બાબતોમાં થાય. પણ જો તમે ભોગ કર્યો તો રોગ મળવાનો. વિજાતીય પાત્ર સાથે કોઈ સંબંધો ન રાખવા, પણ જેને સંબંધો હોય તેને પણ તમારે એવા શરીરમાં રોગ ઊભા ના થાય તેવા કાર્યો કરવા. શક્ય એટલા તમારે શિવજીની આરાધના કરવી, કુળદેવીની આરાધના કરવી. મિત્રો, વાત કરીએ સિંહ રાશિની, તો સિંહ રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર શુક્રનો યોગ. મિત્રો, આજના દિવસમાં શેર સટ્ટા લોટરીમાં લાભ થાય. સાથે સાથે તમારા કોઈપણ કાર્યોમાં નાણાકીય બાબતો હોય, કૌટુંબિક બાબતો હોય કે ધંધાકીય બાબતો હોય, ભાગ્યની બાબતોમાં આજનો દિવસ તમારા માટે ઘણી સારી બાબતો લઈને આવી રહ્યો છે. તો આજના દિવસમાં તમારી માતાના ચરણ સ્પર્શ કરો, હનુમાન ચાલીસાના પાઠ કરો અને અંબેમાના મંદિરે જઈ ગુલાબનું પુષ્પ અર્પણ કરી ઘીનો દીવો સળગાવીને આશીર્વાદ મેળવો. મિત્રો, વાત કરીએ કન્યા રાશિની, તો કન્યા રાશિના જાતકોને ચતુર્સ્થાને પરિભ્રમણ કરતા મિત્રો આજના દિવસમાં તમારા મકાનની અંદર, વાહનની અંદર કંઈક ખર્ચ થાય તેવી બાબતો ઊભી થાય. કંઈક સારું, કંઈક મકાનની અંદર કંઈક એવું ઇલેક્ટ્રોનિક, ઇલેક્ટ્રિકલ તમે સાધનની વસવાટ કરી શકો. સાથે સાથે તમારે કંઈક નવા કપડાં લાવવાની બાબતો થાય. આજના દિવસમાં કન્યા રાશિના જાતકોએ હૃદયને અને મનની અંદર પ્રેમની બાબતો જ બને. તમે જેને ઘણા સમયથી પ્રેમમાં તમે પડેલા હોય અને એ સંબંધો જો બ્રેક થયા હોય તો આજના દિવસમાં તેનો લાભ મળવાનો. આજના દિવસમાં તમારે ઘણા લાંબા સમયથી જેને મળવાનું ના થતું હોય તેવા જાતકોને મળવાનું થાય તો કન્યા રાશિના જાતકોએ લાભની બાબતોમાં પણ ઘણી બાબતો સારી રહે, આવકમાં વૃદ્ધિ થાય. સાથે સાથે તમારા મન અને આત્માથી નાણાકીય બાબતોમાં ઘણા સુધારા થાય તેવી બાબતો બની શકે. શેર સટ્ટા લોટરીમાં લાભ મળવાની આશા છે. તો આજના દિવસમાં તમારે હનુમાન ચાલીસાના પાઠ કરો, શિવજીની આરાધના કરો. મિત્રો, વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકોના ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર શુક્રની યુતિ. મિત્રો, આજના દિવસમાં નાની મોટી મુસાફરીની બાબતો થાય. જે જાતકોએ પહેલેથી કોઈ ઇન્ટરવ્યૂ કે કોઈ જગ્યાએ પ્રાઇવેટ ક્ષેત્રની નોકરીઓની અંદર અરજી કરી હોય કે જેને એપોઇન્ટમેન્ટ આપી હોય તેવા જાતકોને આજે મળવાનો થાય. ટેલિફોનથી અથવા તો તાર ટપાલથી તમને કોઈક સારા સમાચાર મળે તેવી બાબતો બને. તો તુલા રાશિના જાતકોએ આજના દિવસમાં તમારે કુળદેવીની આરાધના કરવી, મમ્મીના ચરણ સ્પર્શ કરવા અને દિવસની શરૂઆત કરવું. સાથે સાથે હનુમાન ચાલીસા તો આપના માટે સર્વશ્રેષ્ઠ બની જ રહેશે. મિત્રો, વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોને ધનસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર શુક્ર, જે જાતકો વૃશ્ચિક રાશિના જાતકો જે કલાકારી ક્ષેત્રમાં પડેલા હોય, ગાયકીની અંદર કે કોમેડી ક્ષેત્રમાં પડેલા હોય તેવા જાતકોનો આજનો દિવસ ઘણી સારી બાબતો હોય, તેમાં ધંધામાં પ્રગતિ થાય. અને જે જાતકોનો વિલ, વારસો, પ્રોપર્ટીને ઘણા ટાઈમથી બાબતો ચાલતી હોય તો આજના દિવસમાં તેનું નિવારણ આવે અને આની અંદર મોટો ફાયદો થવાની બાબતો બની શકે છે. સાથે મિત્રો, તમારા કોઈક એવા બહારના સંબંધો હોય તો બહારના સંબંધો તરફે તમારે જવાનું થાય અને સંબંધોની અંદર તમારું ડેવલપમેન્ટ આવે, આ એ બાબતો બની શકે છે. માટે તમારે હનુમાન ચાલીસાના પાઠ કરો અને શિવજીની આરાધના કરો. મિત્રો, વાત કરીએ ધનુરાશિની. ધનુરાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા ચંદ્ર શુક્રની યુતિ. મિત્રો, આજના દિવસની અંદર પતિ પત્ની સાથે પ્રેમભર્યું વાતાવરણ બની રહે, પણ ક્યાંક પતિ અને પત્ની વચ્ચે થોડીક બાબતોમાં અસમંજસ બને. તેના માટે એક તો તમારા પિતાની આજ્ઞાનું પાલન કરવું, તમે કરેલા કર્મના ફળ પણ મળવાના, પિતાની આજ્ઞાનું પાલન કરવું, માતાના ચરણ સ્પર્શ કરવા, વિલ વારસો પ્રોપર્ટીના લાભ મળવાની બાબતો છે. આજે તમારે કોઈક દરિયા પારની મુસાફરી કે નદી પારની મુસાફરી જે જાતકોને કરવી હોય તેવા જાતકોનો આજનો દિવસ અતિ ઉત્તમ રહી શકે છે. સાથે સાથે આજના દિવસમાં તમે કોસ્મેટિક વસ્તુમાં તમારો ખર્ચ થવાની બાબતો બની શકે છે. તો આજના દિવસમાં શક્ય એટલા ગુરુદેવની આરાધના કરવી અને શિવજીની પૂજા કરવી. મિત્રો, વાત કરીએ મકર રાશિની. મકર રાશિના જાતકોને 12મા સ્થાને પરિભ્રમણ કરતા આજે ભોગ અને સુખ બંને એક ગાળાના બે પૈડા જેવું ચાલવાનું. તમે જેવું ભોગવશો તેવું તમને સુખ મળશે. વાહનથી, પત્નીથી, સંતાનથી દરેક બાબતોમાં આજે તમારો ભોગવટો થાય. મોસાળ પક્ષથી કંઈક સારા સમાચાર મળવાની બાબતો સાથે સાથે તમારા ભાગ્યની ઉન્નતિ પણ બનાવે છે અને આજના દિવસમાં તમારા ખર્ચ પણ એવા જ રહેવાના. તો મકર રાશિના જાતકોએ સૌપ્રથમ હનુમાન ચાલીસાના પાઠ કરવા, બોલવાની ભાષામાં થોડીક કાળજી રાખવી, ક્યાંક તમારા સંબંધોમાં તકલીફ ન પડે, પણ આજના દિવસ તમારા માટે સુમળબળો બની રહે તેના માટે હનુમાન ચાલીસાના પાઠ અતિ ઉત્તમ છે. મિત્રો, વાત કરીએ કુંભ રાશિની, તો કુંભ રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર શુક્રની યુતિ. મિત્રો, આજના દિવસમાં કંઈક મોટો લાભ મળવા જોઈએ, આકસ્મિક મોટો ધનલાભ મળવાનો. કુંભ રાશિના જાતકોને કંઈક મોટા ધનની બાબતો બની શકે અને આ ધનથી તમારા સ્થાવર મિલકત કે કંઈક સોના ચાંદીના દાગીના ખરીદી કરવાનો સમય પણ આજનો દિવસ બની શકે. તેના માટે કુળદેવીની આરાધના કરવી અને તમારા ઈષ્ટદેવની પૂજા કરવી. મિત્રો, વાત કરીએ મીન રાશિની, તો મીન રાશિના જાતકોના દસમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજના દિવસમાં સંતાનથી તમને લાભ અપાવે. સંતાન તરફથી કંઈક નાની મોટી બાબતો હોય અથવા સંતાનને કંઈક વિજેતા પાત્ર એવા શિલ્ડ મળે તેમાં તમારે ક્યાંક એવી પરિષદમાં જવાનું થાય. જે જાતકો રાજકીય ક્ષેત્રે જોડાયેલા હોય તેવા જાતકોને આજે મોટી મિટિંગમાં જવાનું, તો મિટિંગની અંદર તમારી માન પ્રતિષ્ઠા અને હોદ્દાની અંદર પરિવર્તન આવે તેવી બાબતો બને. આજના દિવસમાં તમારું ફુલહારથી સ્વાગત થાય તેવી બાબતો બની શકે. જે જાતકો પ્રજાકીય કે જે લોક લાડીલા હોય, જે કલાકારી ક્ષેત્રમાં કાર્યો કરતા હોય તેવા જાતકોનો આજનો દિવસ અતિ ઉત્તમ રહે. મિત્રો, મીન રાશિના જાતકોએ દરેકે કુળદેવીની આરાધના કરવી, હનુમાન ચાલીસાના પાઠ કરવા, શિવજીની આરાધના કરવી. મિત્રો, દીપેશ્વરી જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત. હું પ્રવીણ પંડ્યા, આપ અમને નિહાળી રહ્યા દીપેશ્વરી જ્યોતિષ ચેનલમાં. અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.